નમસ્કાર, આપ જોઈ રહ્યા છો the Kesari Times news. આજરોજ ગુજરાત વિધાનસભાની બે પેટા ચૂંટણીની ચૂંટણીપંચ દ્વારા તારીખોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં કડી અને વિસાવદરનો સમાવેશ છે. ગુજરાત વિધાનસભાની હાઈ પ્રોફાઇલ સીટ એટલે વિસાવદર વિધાનસભાની સીટ અને આજે જ્યારે આ સીટની ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દવેએ તેમની પ્રતિક્રિયા આપી હતી.
તારીખે જ્યારે વિસાવદર અને કડીની પેટા ચૂંટણી આવી રહી છે, ચૂંટણી પંચ દ્વારા એની જાહેરાત પણ કરવામાં આવી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી માટે સંપૂર્ણ સજ્જ છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ સતત પ્રજાની વચ્ચે રહેતો કાર્યકર્તા છે. ભારતીય જનતા પાર્ટી એવો પક્ષ છે કે જે સતત પ્રજાની વચ્ચે રહેલો છે. ભારતીય જનતા પાર્ટીને જ્યારે ચૂંટણી આવે ત્યારે જ પ્રજાની વચ્ચે જવું એવું નથી હોતું કે પ્રચાર કરવા જવું એવું નથી હોતું, એ બીજા પક્ષો માટે હોય છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કેન્દ્રની અંદર જે પ્રમાણે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સતત ત્રણ ટર્મથી સરકાર છે, ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે પ્રમાણે સરકાર કાર્ય કરી રહી છે અને એની પ્રજાલક્ષી યોજનાઓ હોય કે લોક કલ્યાણકારી યોજનાઓ હોય એ પ્રજા સુધી પહોંચાડવાનું કાર્ય એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ કાર્યને આગળ ધપાવી રહ્યા છે અને એના જ કારણે ભારતીય જનતા પાર્ટી સતત વિજયી બનતી આવી છે. ગુજરાતની અંદર સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં જે પ્રમાણે સંગઠન મજબૂત થયું છે અને એકસો ને છપ્પન સીટ સાથે બે હજાર બાવીસમાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને આ બે સીટો પણ ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ રીતે પૂર્ણ બહુમતીથી જીતશે, જંગી બહુમતીથી જીતશે એવો કાર્યકર્તાઓને અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને સંપૂર્ણ વિશ્વાસ છે.